નમસ્કાર દોસ્તો, આપણે જાણીએ છીએ કે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ઘણી બધી જગ્યાએ વીજળી પડવાની વાત સામે આવતી હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે એવા એક ફેક્ટ વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જેને જાણીને તમે પણ નવાઈ પામી જશો. શું દોસ્તો, તમે જાણો છો કે આકાશમાંથી વીજળી કેવી રીતે પડે છે અને શું તમને ખબર છે કે કયા સમયે વીજળી પડવાની શક્યતાઓ વધારે રહેલી છે? આ ઉપરાંત આજના વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે આખરે વીજળી ધરતી સુધી કેવી રીતે પહોંચે છે, આ વીજળી આકાશમાં કેવી રીતે ઉત્પન્ન થાય છે. આ તમામ સવાલો આપણા મનમાં થતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશેની વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવી અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. વાદળોની અંદર ગરમ હવાના કણો ઉપર જવા માંગે છે અને આ સમય દરમિયાન તેઓ ઠંડી હવાના સ્ફટિકો સાથે ટકરાતા હોય છે અને આ વીજળીની ચમક બનાવે છે. જો સરળ શબ્દોમાં કહીએ તો વાદળોની અંદર ગરમ હવાના કણો ઉપર જવા માંગે છે અને આ સમય દરમિયાન તેઓ ઠંડી હવાના સ્ફટિકો સાથે ટકરાતા હોય છે અને આ વીજળીની ચમક બને છે. વાદળો વચ્ચેની અથડામણ એટલી જોરદાર હોય છે કે એના દ્વારા ઉત્પન્ન થતી વીજળી સૂર્યની સપાટી કરતાં 3 ગણી વધારે ગરમ હોય છે. આ દરમિયાન જોરથી ગર્જનાનો અવાજ પણ ઉત્પન્ન થાય છે. જોરદાર અવાજ અને વીજળીની ચમક સાથે વરસાદ આવે છે. હવામાન શાસ્ત્રીઓ કહે છે કે આ આકાશી વીજળી ધરતી પર પહોંચ્યા પછી એવું માધ્યમ શોધે છે જ્યાંથી તે પસાર થઈ શકે. એ પછી કોઈ પણ માધ્યમ હોય, એ માણસ હોય કે પછી વોટ એવર, કોઈ પણ માધ્યમ હોય કે જેનાથી તે પસાર થઈ શકે તેવું માધ્યમ પસંદ કરે છે. અહેવાલ મુજબ આકાશી વીજળીનું તાપમાન સૂર્યની ટોચની સપાટી કરતાં વધારે હોય છે. એની ક્ષમતા 300 કિલોવોટ કરતાં પણ વધુ ચાર્જની હોય છે. આ વીજળી 1 સેકન્ડ કરતાં પણ ઓછી સમય માટે રહે છે. બપોરના સમયે વીજળી પડવાની શક્યતા સૌથી વધારે હોય છે. જો આ અવકાશી વીજળી ઇલેક્ટ્રિક ધ્રુવોના સંપર્કમાં આવે છે તો તેના માટે કંડક્ટર એટલે કે સંચાલક તરીકે કાર્ય કરે છે, પરંતુ એ સમયે જ્યારે કોઈ એની પરિધિમાં આવે છે તો તે ચાર્જ માટે શ્રેષ્ઠ વાહક તરીકે કાર્ય કરે છે. એ મનુષ્યના માથા, ગળા અને ખભા પર સૌથી વધુ અસર કરે છે. જો તમે વાવાઝોડા સમયે ઘરની અંદર હોય તો ઘરની અંદર જ રહેવું યોગ્ય ગણાય છે. વીજળી ઉત્પન્ન કરતી ચીજોથી દૂર રાખો, જેમ કે radiators, phone, metal pipe, stove વગેરે. ઝાડની નીચે અથવા ખુલ્લા મેદાનમાં જવાનું ટાળવું જોઈએ. જો તમે ખુલ્લા મેદાનમાં છો તો ઝડપથી જઈને બિલ્ડિંગમાં ઊભા રહી જવું જોઈએ. દોસ્તો, આકાશી વીજળી સાથે સંકળાયેલી આ તમામ વાતો કે આકાશમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે અને તે ધરતી સુધી કેવી રીતે પહોંચે છે, આ ઉપરાંત આપણે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે વાત કરી. વીજળીની સાથે જોડાયેલી આ વાતો તમને ગમી હશે અને તમારા જ્ઞાનમાં વધારો થયો હશે. જો તમને માહિતી મળી હોય અને માહિતીમાં વધારો થયો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરવાનું ના ભૂલતા, તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.